અને અમે હવે રમશું ઉનો.
સાચું જ નરિયા લેડો તાણીની માને રિવર્સ
ભેગા થઈ જાય. હા હા એની
અને એ મને આવડે, પણ હવે હું ચાર વાર હારી એટલે મારે હવે રમવી નહીં એટલે.
હા, Dhruv and Misha vlog.
So hello guys, welcome to our YouTube channel. કેમ છો તમે બધા? I hope કે બધા મજામાં હશો. અને અમે આવી ગયા છે નાના ચિલોડા અમારી ઢબુના ઘરે. ઢબુ એટલે મોહિની, અમારા જયેશભાઈની છોકરી, એના ઘરે આજે જમવાનું હતું અને જમી લીધું છે, કામ પતી ગયું છે. અને હવે અમે બધા રમીએ છીએ ઉનો. ઉનો ગેમ રમીએ છીએ. એવી ગેમ આવે છે, જેને જેને ઉનો રમી હોય, ખબર હોય, કમેન્ટમાં જણાવજો. તો ચલો આગળ આગળ જોતા રહેજો, બતાવીશ તમને બધાને. સો ગાઈઝ, અમે લોકો રમીએ છીએ ઉનો અને બધા જો બધા બેહી ગયા છે રમવા.
કાલની વાત.
શું કે, શું રમીએ ભાઈ?
O U N O.
Uno Uno.
અમે આયા હતા અમારા ઢબુના ઘરે અને
કોની ઢબુ? અમાર જેપી ની ઢબુ.
અમાર જેપી અમાર જેપી સાહેબ છે, એમની ઢબુના ઘરે આયા હતા જમવા.
Who is J P?
Who is J P?
તો જમીન હવે રમવા બેઠા છે અને ત્રણ ગેમ તો હું હારી જ ગઈ.
Jayesh Prajapati.
અને આ જો બધા જો હજુ JP JP કરે જો.
J P આપણા મ્યુનિસિપાલિટીના આગેવાન છે.
કોણ છે?
જેપી અમાર મ્યુનિસિપાલિટીના સાહેબ છે.
બરાબર, એ ગયા છે બહાર, પણ અહીંયા વાતો કરવા ગયા છે.
ચાણક્ય.
તો આવે એટલે બતાવ જેપી કોણ છે.
પણ હાથ ઓછા હલાય કે
મળે આગળ આગળ
Blog બનાવે છે.
ચકો અમારે આવું કરે, ચંપક ચાચા જેવો.
જાય એવું નહીં કરતી.
Love you.
જો અમારા સરોજ માસી એમને બધાને રમીને
લે ભાઈ, પીવું?
પાણી.
થાકી ગયા તો પાણી પીવડાવે છે. જો બધા પાણી પીવે પછી પાછી અમે રમવાની ચાલુ કરશું. જો
લાય પાણી મૂકો તો બીજું ઠંડુ થાય.
જો અમારી ઉનો વેચાય છે, ઉનો.
ના તે તો કલાક કર્યો યાર.
ઘણા બે, ત્રણ, ચાર, પાંચ.
અલે નરિયા, મજા તો ઉનોમાં આવશે.
ત્રણ, ચાર,
ચકુને કાઢ્યો બાબા, હજી એક કાઢવા.
ના માર નહીં રમવી હવે.
છ.
ના ના, રમવા રમવા જગુ.
ચકુ કાઢવો તારા, કાઢવું તારા.
હા, કાઢેડ.
હા હા, હજી હજી બે મૂક.
અહીંયા
સરોજ માસી આવો. હા, મૂક એમને.
શું કહું ભાભી, મજામાં?
હા, મજામાં.
જો અમારા સુશી ભાભી.
મજામાં આવે છે રમવાની.
મમ્મી ક્યાં ગયા? મમ્મી બહાર આવો.
રમ્યા વગર મજા આવે.
અરે મારા મમ્મી અને આ છે મારા પપ્પા. અને અમે હવે રમશું ઉનો. જો પત્તા વેચાય છે.
તારું આવ્યું કરો મકડો વેચી. મજા આવશે હો. બાકી હવે પાંચ હાથ જણા છે.
ચકુ
Two thousand years later.
છે મારા ઉનાના પત્તા, જોઈ લો તમે બધા બધા બધા.
એ એ બ્લોગ ચાલુ, એ બ્લોગ અપલોડ કરાવ હાલ. ઉનોના પત્તા બતા.
ના, પણ હું મારા ઉનોના પત્તા બતાવું.
કેવા છે બતાવજો.
બ્લોગ અપલોડ કરાવ હાલ.
હાલ અપલોડ ના થાય, જ્યારે અપલોડ થશે ને ત્યારે જોઈ લેજે તું.
હા,
પપ્પાને આયા ઉનો આયો પપ્પા.
દસ ફોર ચાલે.
પેલામાં
જોઈ લો.
જો શરૂઆત કેવી હારી થઈ ને?
બ્લુ કલર બ્લુ કલર નો છે ને.
હારી થઈ. શરૂઆત તો કરવી, હારી કરવી શરૂઆત.
કરીએ, હારી કરું.
હારી કરો.
કરું ને. સાચું ને?
હા હા એની.
લે હળો તાણ એની માને રિવર્સ. કોઈ રિવર્સ માં દીધું.
વાદળી કેવો વાદળી.
ના ના, તમારો નહીં આવો.
કર્મા કર્મા. પત્તા મૂકી દો નીચે.
ના ના, પણ ફાવશે, મજા આવશે.
ચલો, વન ટુ
લે, તમને આવડે ને, આવડે ને.
ના, નહીં નહીં આવડતું.
આવડે તમને. આવડે આવડે. લો બેહી જાઓ, બેહી જાઓ.
એ પપ્પા ના પાડે શરત માસી બેસાડે જો.
બેહી જાઓ તમે.
પણ ના, મને હારી જાઉં હું ના.
ઉનો ઉનો ઉનાની બીકમાં નહીં રમતા.
લે ફટાફટ, હાથ દુખ્યો.
ચકુ બે
ના ના, આ આ પત્તા તો
ચકુ બે પત્તા આલી દે. હારવાનું એટલે કોઈ રમવાનું.
લે હું આવી ભાઈ.
ના, હારું નહીં.
ઉભા, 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 ના, ના, ના.
આ માણસ સિરિયસ થઈ ગયા જો.
એ ઉભા, ના, ઉભા.
અમારા ઉનામાં ને ઉનામાં.
આની અંદર થાય.
ના, મસ્ત છે પત્તા તો.
ના ના, કોઈને એવી દો- કોઈને એવી દોગો
કારણ કે ડ્રો ફોર અંદર.
લે,
પણ હું લેવા તૈયાર હું.
છક્કો.
બ્લુ.
એ
મને તો આપણો નર્મદા નહીં એટલે નહીં ફાવતો.
ચકુ તું બાજુમાં ને.
જપી જા યાર.
Plus four. ચકુ.
આ plus two, plus two, plus two.
આવું ના ચાલે યાર.
You are award.
Plus four.
ના, ના.
Colour changes to
ના ના.
અમે ચાર માં બે માઇનસ કરી.
Colour changes to green. હા ને, ગ્રીન. લ્યો રિવર્સ.
એ હોય ભાભી પાસે વારો આવ્યો તમારો.
Reverse reverse reverse.
જો સુજય તમે સુજય તમે ઉનો નહીં બોલ્યા. એટલે એક
નતા બોલ્યા. ના નતા બોલ્યા, મેં પત્તું લીધું તું.
પણ કેવું ગરીબ છી.
મેં તને કીધું તું.
જવું ના કે આમાં દિમાગથી રમત કરવી. જેમ એની
ઝઘડો થાય, ઝઘડો થાય, જો ઝઘડો થાય, ઝઘડો
એ ઉભો ઉભો. નરેશ નરેશ એ, ઉભો. એવું નરેશ ના તું પત્તા હું હજી નાખીને ઉનો તરત બોલ્યો યાર. એવું ના હોય. તો પછી યાર આવું ના ચાલે.
નરેશ.
બીજા કોઈને નાખે.
So sad Naresh. So guys, મારી જોડે છે બે પત્તા, જોવા છે તમારે?
હા.
તો બતાવી દઉં તમને, પણ બધા મને જ જોવા.
બ્લુ.
જો.
બ્લુ ને
જોઈ લો. તો આ બે પત્તા છે ને હું આજે તો અત્યારે તો નહીં જ જી- હારો. જોઈએ આગળ આગળ કેવી રીતે હારું કે જીતું, બરાબર? તમને બતાવું.
મારો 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 પ્લસ ટુ ચાર.
ચાર.
બહુ ના ખુશ થવાય કોઈના પ્લસ ટુ કે પ્લસ ફોર મળે ને એમાં. કયો બ્લુ?
આપણે અમારો આવ્યો.
મારો આવ્યો.
મસ્ત આવ્યો. પણ હવે હવે તમે બધા છે.
બીજે કશું
એ તો ભગવાન લઈને નાખી દે છે.
હા, એ તો
જેવા લાવજો, એક પત્તું આપી દો.
બ્લુ નહીં.
તો ગાઈસ દેખો, બધા બે પત્તા હતા મારી જોડે, આટલા બધા થઈ ગયા છે.
તમારી વારી. બ્લુ.
અને હવે ભૂલી ગયા કે મારી વારી આવી. અચ્છા એવું.
ચલો તું એ લઈ.
લે મને આલ દે.
છક્કો જ છે ને.
સો ગાઈસ હવે હારવાની તૈયારી છે મારી. તો હવે આ નરેશ જો, નરેશ જોડે ઘણા બધા પત્તા નહીં બતાવતો મને અત્યારે. અને આમના જોડે બી છે ઘણા બધા, ચાર જ છે. જોઈએ કોણ જીતે કોણ હારે. સો ગાઈસ હું હારી ગઈ. આ લોકોએ મને ચોથી વાર હારી- હરાવી દીધી.
આને આને અમે આજે દિવસમાં ચોથી વાર ઉનો બનાવ્યો. હવે બનાવીશું ગધ્ધા ચોર, ડોંકી ચોર.
અમે હવે રમીશું ગધ્ધા ચોર. અમે તમે જોતા રહેજો કોણ ગધ્ધો બનાવે. જો આ છે અમારો નરેશ જે ઊંઘમાં રમશે, પણ થોડો બ્લર આવે છે તો જોઈ લો.
તમારે તો આવતી છે ને પેલા
જો આ રહ્યા, આ રહ્યા અમારા જેપી સાહેબ.
સેમ ટુ સેમ તો નહીં, જો બધી અલગ અલગ જ.
જો અહીંયા ગધ્ધા ચોરના પત્તા કાઢવા બેઠા માસી. આ મારું ગ્રુપ છે, ફેમિલી ગ્રુપ, ફ્રેન્ડ ગ્રુપ જે ગણો એ, અમારું ફેમિલી ગ્રુપ ગણો કે ફ્રેન્ડ ગ્રુપ ગણો.
એ ડોંકી સિમેન્ટ.
અને આ મારો પગ છે જે ભાગી ગયો
Say congratulations.
છે, પાટો આવ્યો છે. પાંચ દિવસ દસ દિવસનો પાટો આવ્યો છે.
નીચે મૂક્યા એ આપી
તો ગાઈસ અમે લોકો વહી ગયા છે ગધ્ધા ચોર રમવા.
જો આ બે દસ્સા.
બધા જોડો જોડો કાઢો, બધા બતાવી બતાવી. તમે તો કાઢો યાર.
આ બે નવ્વા.
તમારું બધું આવી ગયું.
આ બે દોરા, આ બે પંજા.
બસ આટલા બધા પત્તા
જો બધા એમની જોડ કાઢવા માંડ્યા છે અને હું મારી જોડ કાઢી છે.
બે બાદશાહ, બે તીરી. જો બે બાદશાહ.
જો આ લોકો બહુ મારી ઉડાવે, તમે જપી જાઓ બે જણા આજે.
કઈને જવા દેવાનો.
ચલો કોનામ ગધો આ તમારામાં આવ્યો છે?
તું ગઈ ના. આ એક ઊંચો થઈ રહ્યો છે.
તો ગાઈસ આ લોકો પાછા મને ગધ્ધા ચોર બનાવવાનું ટ્રાય કરી રહ્યા છે. અને અમને બે બે લઈ લીધી.
લે ભાઈ. એ હે વાહ.
ઉનો બોલો ઉનો.
આ હું નહીં ગધ્ધા ચોર.
હવે લઈ લો.
ગધા એકબીજાને બનાવવાની ટ્રાય કરે આ લોકો, પણ હું તો નહીં જ બનવાની. આમનામાં ગધ્ધો છે ને હું ગધ્ધો નહીં ઉપાડું, બરાબર?
અને આ ગધા ચોર બનવાની છે.
અને હું નહીં બનવાની. જોઈએ આમ આ જો ને ક્યાં ના ગોઠવા.
જો ચકો, પેલો મોટો પત્તો ઉપાડ, એ જ છે ગધો, તારો પ્રિય ગધો.
ના ના
આયો આયો.
નહીં આયો, નહીં.
જબ્બર કરે, આવું ના કરે કે
ગાઈસ, મારામાં નહીં આવ્યો. એક ભાભીનામાં, એક ભાઈનામાં આવ્યો, ખબર નહીં ત્રીજો કોણ.
એક અહીંયા, એક અહીંયા અને એક અહીંયા.
અને એક અહીંયા આવ્યો, એક અહીંયા આવ્યો.
અહીંયા તો ખાવાની.
સો બિગ કોંગ્રેચ્યુલેશન.
જાય, આ ધ્યાન રાખજે.
હાલ માર લો.
એ જોર થઈ ગઈ.
જોડ નહીં થાય તેઓથી ગધો નહીં છૂટે ને તેઓથી જોડ નહીં થાય. કોઈની આ ચારે ચાર લબડવાના.
પણ કેટલા બધા પત્તા ના થાય જોડ, કેટલા બધા પત્તા
થઈ ગઈ.
થઈ જાય. બિચારીને ધડકન વધી જઈશ.
નણંદ પોઝિટિવ કોમ્પિટિશન, નણંદ પોઝિટિવ કોમ્પિટિશન.
કોઈ કોઈ વાંધો નહીં, જે આવે. મેં ઉચક લઈ લીધું.
ચકુ અમારી ગધા ચોર, ચકુ અમારી ગધા
પેલા
હવે રમવું જ નહીં,
ચોર, ચકુ અમારી ગધા ચોર.
હવે રમવું જ નહીં ભાઈ મારા તો. આ તમે ખોટું મને કીધું, યોગેશભાઈ નું નામ લે.
ફોન કરો યોગેશ.
ગાઈઝ, આ લોકોએ ફરી મને ગદ્દો બનાવી દીધો અને આ
તમને આવડે ને મેડિકોટ આવડે?
રમેલા આવ્યું હતું.
આવડી જાય, દસ આવડે.
નરેશે મારી બહુ ઉડાઈ.
આઠ જણા આગેવાનથી આઠ જણા હોય ને તો ચાર ને ચાર આઠ દસ્તા આવે.
ત્રણ વખત તો મને ઊનો બનાવી અને ગદ્દો બનાવી અને હવે ચાળા પાડા બેઠો બેઠો બહુ જબરો છે.
પણ એમ નહીં, ત્રણ ગેમમાં બી થાય જ છ માં.
મજા એ પણ તને ઊનો બનાવવાની.
અને મેં હા હા એ આ
વાહ, બહુ ગમ્યું આ
એ તાણે અલગ
લોકોએ
સુકૂન મળે એવું
અલગ આવો.
આ લોકોએ મારો શું કહેવાય
દિવસનું.
ત્રણ ટીમ અલગ, બે ત્રણે ટીમ અલગ અલગ એમ.
બહુ મજાક ઉડાડી આજે. તમે જોઈ લેજો આગળ આગળ વિડીયોમાં.
ચાર એક ગેમમાં ચાર દસ્તા આવે, બરાબર? ચાર.
સિનિયર સિટીઝન
સો ગાઈઝ, આ લોકોએ ત્રીજી ગેમ ચાલુ કરી દીધી, જેનું નામ છે, ભાઈ શું નામ હે ભાઈ?
ચલો હવે,
મેન્ડીકોટ.
મેડિકોટ.
મેડિકોટ. અને એ મને આવડે, પણ હવે હું ચાર વાર હારી એટલે મારે હવે રમવી નહીં.
ચલો આવી જાઓ, હેડો.
એટલે આ આ લોકો રમે છે, જો નરેશ, પપ્પા, માસા, ઉદય, મારો ભાઈ, અમારા જેપી સાહેબ, ભાભી
તું આમાં હરતી કોટ પહેરતી. કાળી બે બે જઈએ ને તો હતો નહીં, જે નોખો હોય નોખો.
હા, એટલે એ તો જતા રહે એટલે ચિંતા નહીં, કાપી હો
અને ઓલી સાઈડ રસોડામાં
એક ફિક્સ
આપણે.
માસી બનાવે છે ચા. ચાર વાગી ગયા એટલે ચા
નોકરો ને જેપી ફટલીને તો હું નોકરું હેડો.
આપણે કાપી હોય
સન
કાળી
પીને પછી
ઘણી
સર ને
અમે ઘરે જશું. એક બે ગેમ રમી તો મળીએ.
કાળીની લાલ સર.
ત્રણ બરોબર.
તો હરખું જ થયું ને,
હા,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ફિક્સ જ થઈ.
આમ જોવા જઈએ ને તો અમે પા- અમારો કત્તો પાવરફુલ કેમ કેમ કે એક એક ગેમમાં જ બે મેડીઓ કાઢી દીધી, બરોબર?
બે મેડીઓ મેલા. હા, એ
એટલે અમે જીત્યા, અમે
કોણ જીતું ભાઈ?
પણ એક મિનિટ,
જીત્યા. યંગસ્ટર કપલ જીતી ગયા.
કેપ્ટન કે કેપ્ટન ની આવી જાત પણ મેં
અને શું કહેવાય, ઓલ્ડમાં કોણ હતું?
હા,
પછી નાખી નથી.
ઓલ્ડ વર્લ્ડમાં કોણ હતું?
ઓલ્ડમાં હતા આપણે જેપી સાહેબ.
ના,
અરે જો સાહેબ,
આમાં જેપી સાહેબ, પેલા દીપક માસા, પપ્પા અને સિનિયર સિટીઝનમાં નરેશ.
અમે પોર્ટમાં નતા.
કોઈને હારી ફાઈટ આલી.
સો મારા ભાઈ લોકો જીતી ગયા અને નરેશ લોકો હારી ગયા.
ભાઈ ફાઇટ નહીં, આમ આમ શું કહેવાય, સ્ટાર્ટિંગ જ એવું હતું યાર, ઓપનિંગ જ એવું હતું યાર ભાઈ.
લેવલ ટુ લેવલ
ભારત બધા હલકા ચાલે.
વધારે પડતા
અને અમારા સરોજ માસી ચા બનાવે છે બધા માટે. હમણાં ચા આવશે એટલે ચા બી તમને બતાવીશ.
છેલ્લે પીસ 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 આવવાના.
શું કેવું આવી ગઈ છે? મને પહેલા મળી ગઈ. લાવો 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 લાવો. આ મારી ચા પહેલા મને મળી ગઈ because કે મને પગ ભાગેલો છે. ગાઈસ, દેખો, મારો પગ છે એટલે મને પહેલા ચા આપી દીધી ને આ લોકોને છેલ્લે આપશે, એ લોકો રમે છે એટલે. બોલજો બોલજો બોલજો.
સીધે એકવાર ફરી રિપીટ, એકવાર વન્સ મોર.
પિચકારી ના મારતા.
એ બોલો ફરી યાર.
ના બાપ, પૈસા મમ્મી.
પૈસા.
પાણી બોટલ પડી, પાણી બોટલ પડી.
તે લાલ લઈ.
કાકા છે બે.
મારામાં બે.
બે પત્તા ના ઉતરી જાવ.
હા, હેડો, વાંધો નહીં.
ઉભા રહો, આયરું મેં લીધું ને તો ચાર ને પાંચ અને
ગોટાળા હો ગયા, ગોટાળા.
હા, એમાં છ.
સાત અને આઠ.
એ બરોબર. તો એક આદુ પત્તું આમાં એક્સ્ટ્રા જતું રહ્યું છે. આ ટબુ આગળ પડ્યું ચીવ હો.
એટલે મારે એક પત્તું ચેમ ઓછું આવ્યું?
ગોતે તળ્યા.
પણ અમે ચાર ની અમે ચાર કરી દીધા. અમાર તો સરે નતા.
અમારે નતા તાણ. અને એ, અને એકમાં તો આને
પણ સર તો અમારે જ હતા.
ના, તમાર તો હતા.
એકમાં તો આને એમને એમ નોખી દીધું.
Only one, બે જ હતા.
ના, મારામાં ત્રણ મેડીઓ હતી, ત્રણ મેડીઓ હતી.
મારે તો
ભાઈ, મને એક વસ્તુ ખબર પડી, આ બધા કરતા હારું રમું હું. તમારા બધા કરતા હું હારું રમું.
ઈશારા કરાય, આપણે ઈશારા નહીં.
ના, એવું નહીં. જો આ ગેમમાં તો લોકો ઈશારા નહીં કરે.
ના ભાઈ, શું કરવા કંટાળ્યા અમે.
કહેવાની સ્ટાઈલ જો, કહેવાની સ્ટાઈલ જો. અચ્છા, આઈ જા કઈ નહીં બુંદા.
જકો એક
ક્યાં બેઠા છે તો?
એક ગેમ, એક ગેમ.
લે, એક ગેમ રમી લો.
ગાઈસ, આ લોકો કંટાળતા નહીં, હું થાકી ગયો.
ના આવડે કંટાળો.
ફરકડી મારવા.
હા, ફરકડી મારતી.
મેં એકા એકા જોડે કરાવે તો બધાને.
આ ચીટિંગ કરે.
ભાઈ, હવે છેલ્લો દાવ હો. હવે આપણે જે
ચીટિંગ કરતા.
Cheating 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 करता है तू.
હાલ મેળો, બે ને એક થયું ને, બે એક થયું.
ચીટર.
બે એક.
આપણે હારવા હાર્યા તો નહીં.
નહીં હારે, એક હારે
અમે નહીં હારે, અમે નહીં હારે, અમે નહીં હારે.
અમે હાર્યા નહીં કરવા દીધા. તો આપણે ભાઈબંધીમાં ચીપ લઈને.
અમે નહીં ચોરી કરતા, અમે ચીટિંગ નહીં કરતા.
આ લોકો હાર્યા જીત્યા હાર્યા જીત્યા કરે. ગાઈસ, તમે કહો કોણ જીત્યું, કોણ હાર્યું?
તે તો ગેમ બતાવી તો પૂછો એમને. ચલો.
એક ચપ્પલ પહેરી.
અને મેં એક ચપ્પલ પહેર્યું છે અને એક નહીં પહેર્યું, પગમાં પહેરાતું નહીં એટલે જોઈ લો. સો ગાઈઝ, અમે લોકો ઘરે જઈએ છીએ હવે. અને જો મારો ભાઈ ગાડી આગળ પડી રહેવા જાય છે અને બધા અહીંયા બાય બાય આવજો આવજો કરે છે. અને હું જાઉં છું લંગડાતી લંગડાતી. જો એક પગે ચપ્પલ પહેર્યું છે ને એક પગે નહીં પહેર્યું અને પગમાં વાગ્યું હતું થોડું ઘણું. અને હવે ઘરે જઈએ છીએ. મારો બ્લોગ કેવો લાગ્યો? લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. મારી ચેનલમાં નવા હોય તો બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. જય માતાજી, મળીએ બીજા બ્લોગમાં.